વડોદરા શહેરના ભાયલી ગોત્રી વિસ્તારમાં કપિરાજે પાંચથી છ લોકોને બચકા ભરતા સ્થાનિક રહીશોમાં ફફડાટનો માહોલ છવાયો હતો. જો કે વન વિભાગની ટીમે કપિરાજને પાંજરે પૂરતા લોકોએ રાહત અનુભવી હતી. વડોદરા શહેરના ગોત્રી ભાયલી કેનલ રોડ પર આવેલ નીલાંબર ચાર રસ્તા વિસ્તારની સોસાયટીઓમાં એક કપિરાજે પાંચથી છ લોકોને બચકા ભરતા અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાતા તોફાની કપિરાજ અંગે ફોરેસ્ટ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી, જેને પગલે વન વિભાગના રેસ્ક્યુઅરની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ઉપદ્રવ મચાવતા કપિરાજને સાવધાનીપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં તેને નર્સરી ખાતે લઈ જવામાં આવ્યા હતા.